નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? પરીક્ષા નજીક આવી રહી છે એટલે મજા બગડતી હશે, રાઈટ છે? ટેન્શન થાય છે, ચિંતા થાય છે, ઇંગ્લિશ વિષયમાં શું પાકું કરવું, શું વાંચવું ખબર નથી પડતી. ટેન્શન લેવાની જરૂર નથી. શું કામ? કારણ કે Sarth Education હર હંમેશ માટે એ વિદ્યાર્થીઓની સાથે હોય છે. અને હા, આ વખતે, આ વર્ષે Sarth Education એ તમારા માટે ખાસ લઈને આવ્યું છે એક સ્પેશિયલ ઇંગ્લિશ કોર્સ. ઇંગ્લિશ વિષય એવો છે કે જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે, ખબર જ નથી પડતી હોતી કે સાહેબ પરીક્ષાના સમયમાં વાંચવું શું, ગ્રામર તૈયાર કરવું તો કઈ રીતે તૈયાર કરવું. ગ્રામર છે એવી વસ્તુ છે કે જે માત્ર ને માત્ર ગોખીને તમે યાદ રાખી શકવાના નથી. એના માટે એ તમારે કોન્સેપ્ટ છે એને પ્યોરલી એ સમજવા પડશે. સ્પષ્ટ રીતે કોન્સેપ્ટ તમારા માઇન્ડની અંદર ક્લિયર હોવો જોઈએ, એ જરૂરી છે. ગ્રામર ગોખવાની વસ્તુ હોત તો બીજા વિષય જેમ સમાજ વિદ્યા છે, હિન્દી છે, સંસ્કૃત છે, બીજા ઘણા બધા વિષય છે, ગુજરાતી છે, સરળતાથી યાદ રહી જાત. પણ ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશ જે તમારા દસમાના કી સબ્જેક્ટ કહી શકાય, તો એનો તોડ લઈને આવ્યું છે Sarth Education. Sarth Education એ ઇંગ્લિશનો એક મહત્વનો કોર્સ જે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને બનાવ્યો છે. આમાં એ કોઈ ખાસ એવી કમાણી કરવાનો હેતુ નથી, પણ અમારો હેતુ એ છે કે વધારે વધારે વિદ્યાર્થીઓ એ અમારી સાથે કનેક્ટ થાય, વધારે વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાય અને વધારે વધારે વિદ્યાર્થીઓ આ એપ્લિકેશન છે, આ સ્માર્ટ કોર્સનો છે એ લાભ લે. હવે વાત કરીએ વિદ્યાર્થીઓ આ સ્માર્ટ કોર્સની અંદર, તો આ સ્માર્ટ કોર્સ છે એ છે શું, એની અંદર કઈ કઈ વસ્તુ તમને મળવા પાત્ર થશે, તો કોર્સનો પરિચય તમને કરાવું. ઇંગ્લિશ ફૂલ કોર્સ છે આ. ફૂલ કોર્સ એટલે તમે સમજી ગયા છો ને કે ફૂલ કોર્સની અંદર એ તમામ વસ્તુને આવરી લેવામાં આવી છે. હા, તમને એમ થશે સાહેબ આમાં ટેક્સ્ટ બુક આવશે, બધી જ વસ્તુ ફૂલ કોર્સ, ડિટેલ કોર્સ છે આ. ફૂલ કોર્સ કરતા ડિટેલ કોર્સ કહીએ તો વધારે સારું રહેશે. શું કામ? કારણ કે આની અંદર શું કહેવાનું છે તો કે જો તમને આમાં શું મળવા પાત્ર છે, સંપૂર્ણ ઇંગ્લિશ ગ્રામર. પહેલા તો એ ગ્રામરના ટોપિક છે એ જ ઘણા વિદ્યાર્થીને ખબર નથી હોતા, ગ્રામર કેટલું પૂછાય છે, કેટલા માર્ક્સનું પૂછાય છે અને એની તૈયારી કેમ કરવાની છે. તો સંપૂર્ણ ઇંગ્લિશ ગ્રામર તમને મળવાનું છે બંને રીતે. રેડી છે? એક્સપ્લેનેશન સાથે, એટલે કે દરેક ટોપિકને વિગતવાર ડિટેલમાં એ અમે એપ્લિકેશનની અંદર સમજાવ્યા છે.
પ્લસ ગ્રામર એવી વસ્તુ છે કે એમાં પ્રેક્ટિસ જરૂરી છે. એવું કહેવાય છે ને કે practice makes man perfect, practice જ માણસને પરિપૂર્ણ બનાવે છે. તો ગ્રામર છે એને યાદ રાખવા માટે એ સતત એની પ્રેક્ટિસ જરૂરી છે. તો એ પ્રેક્ટિસ સેશન છે, એ પ્રેક્ટિસ સેશન પણ આમાં આવશે, પ્રેક્ટિસના વિડીયો પણ આવશે, એક્સપ્લેનેશન પણ આમાં આવશે. એટલે કહેવાય કે તમારો જે ગ્રામરનો દુખાવો છે, ગ્રામરમાં કંઈક ને કંઈક તકલીફ પડે છે, તો તકલીફ અહીંયા સંપૂર્ણ તકલીફનો ઈલાજ, એની રેમેડી કે અમે લઈને આવ્યા છીએ. સંપૂર્ણ ઇંગ્લિશ ગ્રામર એ તમને આ કોર્સની અંદર મળવાનું છે. બીજું ડાઉટ સોલ્યુશન. ઘણા બધા વિદ્યાર્થીઓને એ ગ્રામરમાં તકલીફ પડતી હોય છે, યુનિટ ભણતી વખતે તકલીફ પડતી હોય છે, સર આનું આ કેમ થયું, અહીંયા આ જવાબ આવે છે તો આ જવાબ કેમ આવે છે? આ જ્યારે જવાબ મળતો વિદ્યાર્થીને થઈ જાય ને ત્યારે વિદ્યાર્થી છે એ શીખતો થઈ જાય છે અને એની લર્નિંગ પ્રોસેસ છે ખૂબ સારી રીતે એ આગળ વધે છે, એને એ ગ્રામરની અંદર રસ પડવા માંડે છે. તો ડાઉટ ક્લિયરન્સ એ એક જરૂરી બાબત છે. તો અહીંયા એ વિદ્યાર્થીને લગતા તમામ ડાઉટ છે, તમામ ડાઉટ છે સોલ્યુશન એનું અમે આપવાના છીએ. હવે સાહેબ આ સોલ્યુશન કઈ રીતે તમે આપશો? તો સોલ્યુશન માટે અમારો જે નંબર છે એની અંદર વોટ્સઅપ સપોર્ટ છે, બરાબર? તમે જે તમને લાગતો ડાઉટ છે એને એ તમારે એ ફોટો પાડીને એ તમે મૂકી શકો છો, તમને છે એનો જવાબ એ સોલ્યુશન સાથે મળી જશે. અથવા તો કોઈ વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ દરમિયાન છે ડાઉટ સેશન છે એનું સોલ્યુશન પણ છે અમે લાવવાના છીએ, બરાબર? તો એપ્લિકેશનની અંદર જ્યારે એ અમુક અમુક સમયે એ લાઈવ વિડીયો લેક્ચર છે આવતા હશે, તો એ લાઈવ વિડીયો દરમિયાન તમે કોઈ પણ ડાઉટ છે એ ડાઉટ પૂછી શકો છો, બરાબર? અને તમારા માટે ખૂબ સારા એવા સમાચાર છે કે ઇંગ્લિશની અંદર 4 રજા એ બોર્ડના પેપરમાં છે એ મળે છે. તો એ સમય દરમિયાન એ સતત એ એપ્લિકેશનની અંદર લાઈવ રહેવાનું છે અને જે ડાઉટ છે ડાઉટને એ તમે તમારો કોઈ પણ ડાઉટ હોય વન બાય વન, બરાબર, એક પછી એક ડાઉટ, બધા ડાઉટનું સોલ્યુશન તમે એ મેળવી શકો છો, બરાબર? હા, મેં કહી દીધું તમને, જાહેરાત કરી દીધી કે અઘરા ટોપિકના લાઈવ લેક્ચર્સ. તમને એવું થાય છે કે સાહેબ આ ટોપિક છે તમે એપ્લિકેશનની અંદર ભણાવ્યો છે, નો ડાઉટ, એની પ્રેક્ટિસ મેં કરી છે, નો ડાઉટ, પણ પરીક્ષા આવતા જ પેપરમાં જતા જ એ કંઈક ને કંઈક મને છે એ ગતાગમ નથી પડતી, કંઈક ને કંઈક હું સ્ટ્રેસમાં આવી જાઉં છું, તણાવમાં આવી જાઉં છું અને એ મને ભૂલાઈ જાય છે કે આનો જવાબ છે ખરેખર શું આવે, સાચો આન્સર હું એ પરીક્ષા ટાણે જ આપી શકતો નથી. તો એના માટે શું? તો કે એના માટે તમારે એ ટોપિકને ડિટેલમાં અભ્યાસ કરીને એની ખૂબ જ સારી એવી પ્રેક્ટિસ કરવી પડશે. એટલે અઘરા ટોપિક તમને જે લાગે છે, for example direct indirect topic છે તો ઘણાને અઘરો લાગતો હશે, ફંક્શન્સ છે તો ઘણા ફંક્શન્સ અઘરા લાગતા હશે, ઈમેલ રાઇટિંગ છે, ઈમેલ કેમ લખવું ખબર પડતી નથી. તો એવા અઘરા ટોપિક છે, અઘરા ટોપિકનું સરસ રીતે એ લાઈવ લેક્ચરની અંદર છે એ સોલ્યુશન મળવાનું છે. જરૂરી મટીરિયલ્સ, હા, વાંચવું તો શું વાંચવું, ક્યાંથી વાંચવું, નવનીત વાંચવી, બીજું અન્ય પ્રકાશન વાંચવું, શું વાંચવું ખબર નથી પડતી. તો તમારે એ પણ ટેન્શન લેવાની જરૂર નથી. તમે છે એકવાર એ અમારી સાથે એપ્લિકેશનમાં એટેચ થશો તો દરેક લેક્ચરમાં એની જે પીડીએફ છે એ પીડીએફ મળવા પાત્ર થશે. તદુપરાંત મેં એ મારી જાતે બનાવેલી કેટલીક જે હેન્ડરાઇટિંગ નોટ્સ છે એ પણ આ એપ્લિકેશનની અંદર છે એ મટીરિયલ્સમાં અપલોડ કરી દીધી છે. તો એ મટીરિયલ્સ તમને છે એ જરૂરી બધું જ મટીરિયલ છે આ કોર્સની અંદર અમે પ્રોવાઈડ કરવાના છીએ. પ્રેક્ટિસ સેશન, મેં કીધું એમ કે ટોપિક ભણી ગયા, એક્સપ્લેનેશન બરાબર મેળવી લીધી, એક્સરસાઇઝ પણ કરી લીધી, પણ પછી એ એક્સરસાઇઝ કર્યા બાદ એ ટોપિકને ભણ્યા બાદ આપણે એમાંથી કેટલું પ્રાપ્ત કર્યું, એમાંથી આપણે કેટલું મેળવ્યું, કેટલો એ ટોપિક આપણના માઇન્ડની અંદર છે એ સમાવેશ થયો, બરાબર, કેટલો ટોપિક છે એ આપણને સમજાયો, ક્લિયર થયો. તો એ ટોપિક છે એ ટોપિક માટે પ્રેક્ટિસ સેશન એ જરૂરી છે. અને પ્રેક્ટિસ સેશન ઉપરાંત મારું એવું છે કે કંઈક એક ક્વિઝ, ઓપન ક્વિઝ કોમ્પિટિશન છે એ આ ગ્રામરના એ કેટલાક ટોપિક માટે હું રાખવાનો છું. તો પ્રેક્ટિસ સેશન છે એ પણ ખૂબ જરૂરી છે. મોડલ પેપર સોલ્યુશન, 7 મોડલ પેપર છે, એ 7 મોડલ પેપરનું અમે સોલ્યુશન મૂક્યું છે. અમે અમારી જાતે મોડલ પેપર બનાવ્યા છે, બરાબર. તો એ મોડલ પેપરના સોલ્યુશન સાથે મોડલ પેપર છે એમાં કેવા કેવા ક્વેશ્ચન આવે, કેવા ક્વેશ્ચન છે એ તમને આઈએમપી છે, પરીક્ષામાં કયા ક્વેશ્ચન ઉપર તમારે વધારે ભાર દેવાનું છે, પેપરનું પ્રેઝન્ટેશન કેવું હોવું જોઈએ, તો એ બધાનું સમાધાન માટે એ મોડલ પેપર છે, એ મોડલ પેપરનું સોલ્યુશન એમાં મૂક્યું છે. 100% બોર્ડ ઓરિએન્ટેડ not. હવે સમય આપણી પાસે મર્યાદિત છે અને જે પણ કાર્ય કરવાનું છે એ આપણે ટૂંક સમયની અંદર જ કરવાનું છે, બરાબર. હવે હજી પણ તમે રાહ જોશો કે સાહેબ હજી દિવસો છે, તો હજી ઉત્તરાયણ આવશે, લગ્ન ગાળો છે, સમય કેમ જતો રહેશે એ વિદ્યાર્થીઓ ખબર રહેશે નહીં. એટલે ખાસ ધીમે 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 એ તમારે છે શરૂઆત કરી દેવી પડશે. એટલે 100% બોર્ડ ઓરિએન્ટેડ not, બોર્ડની પરીક્ષામાં જે કામનું છે એવી જ નોટ કે તમે છેલ્લા ટાણે છેલ્લા સમયમાં એ એકવાર એ નોટને જોઈ લ્યો, એકવાર એ તમે જે કી નોટ છે, જે કી મટીરિયલ બનાવ્યું છે એને તમે જોઈ લ્યો, એટલે ખૂબ જ ઓછા સમયની અંદર, નજીવા સમયની અંદર એ ટોપિક છે એ ટોપિક તમે ક્લિયર કરી શકશો. તે 100% બોર્ડ ઓરિએન્ટેડ not તમને મળવા પાત્ર થશે. Full supported and WhatsApp and YouTube, બરાબર. વોટ્સએપ અને યુટ્યુબની અંદર ફૂલ્લી સપોર્ટ છે. મતલબ કે મેં તમને વાત કરી કે એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાંથી Sarth Education નામની એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી લેજો અને તમે અમારા કોર્સની અંદર જોડાઈ જશો, બરાબર. તો તમને કાંઈ પણ ડાઉટ છે તો ડાઉટ છે વોટ્સએપ સપોર્ટ, વોટ્સએપ દ્વારા પણ તમે ક્લિયર કરી શકશો. તદુપરાંત યુટ્યુબ છે, તો મેં કીધું એમ કે યુટ્યુબની અંદર છે અમે અઘરા ટોપિકના એ લાઈવ સેશન છે એ લેવાના છીએ, બરાબર, મેગા સેશન્સ લેવાના છીએ. તો એ યુટ્યુબની અંદર લાઈવ સેશન, મેગા સેશન્સ એની અંદર તમે છે એ તમારા ડાઉટ છે એનું સોલ્યુશન મેળવી શકો છો. Simple explanation and exam focused trick, આમાં કોઈ એ વધારે ચર્ચા નથી કરવાની.
રેડી છે? આમાં એ તમારે માત્ર ને માત્ર ફોકસ સાથે ચાલવાનું છે. સિમ્પલ એક્સપ્લેનેશન, દરેક ટોપિક છે તો એમાં કોઈ બીજી ચર્ચા નહીં હોય, બરાબર? એકદમ બેઝિક થી લઈને એડવાન્સ સુધી આપણે જવાનું છે. પ્લસ બીજું શું? તો કે સાહેબ, ઘણીવાર ઇંગ્લિશમાં એવું થાય છે કે ટોપિક ગ્રામર શરૂ કરવું, ગ્રામરને વાંચવું તો કયા ટોપિક પહેલા વાંચે? ડાયરેક્ટ પહેલો ટોપિક ના ઇનડાયરેક્ટ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ વાંચો, બરાબર? ખબર જ ના પડે વાલા. સિક્વન્સ મેળવવી જરૂરી છે. કક્કો આવડે તો જ બાર અક્ષરી આવડે, સીધી બાર અક્ષરી શીખવા જાવ તો ન આવડે, બરાબર? ભેગું ન થાય, જીવન છે એ જિંદગી ગોટાળે ચડી જાય એવું થાય. તો એ આખું પ્રી પ્લાન અમે શેડ્યુલ મૂક્યું છે કે દરેક વિદ્યાર્થીને જો વાંચવું છે, ગ્રામર ક્લિયર કરવું છે તો કયો ટોપિક પહેલા લેવો, એ ટોપિક પછી એ કયો ટોપિક શીખવો, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ એ તમે ગ્રામર છે એ ગ્રામરને એ સમજી શકશો. એટલે દરેક ટોપિક માટે છે, બરાબર? એ સિમ્પલ એક્સપ્લેનેશન છે અને એક્ઝામ ફોકસ ટ્રીક, વધારે કોઈ પણ જાજી ચર્ચા નહીં. અને પરીક્ષામાં તમારા કામનું શું છે, કેવી કેટલીક ટ્રીક પણ આપી છે, શોર્ટકટ રિસ્ક, બરાબર? એ શોર્ટકટ દ્વારા પણ છે એ ઘણા બધા માર્ક્સ તમે મેળવી શકો છો, બરાબર? તો એકદમ ઈઝી રસ્તે, સરળ રસ્તે, સરળ રીતે એ આનું એક્સપ્લેનેશન મળવાનું છે. સંપૂર્ણ એ બોર્ડને ઓરિએન્ટેડ તૈયારી એ તમને મળી રહેવાની છે. Improve grammar and writing skill. Writing skill, લેખન વિભાગમાં તકલીફ હોય છે, કંઈક ને કંઈક વાક્ય રચના ન આવડે, વોકેબ નથી હોતી, તો એ વોકેબને કઈ રીતે બુસ્ટ કરવી, કઈ રીતે આપણે આપણું શબ્દ ભંડોળ વધારવું જેથી આપણે એ રાઇટિંગ સેક્શન સારી રીતે કરી શકીએ. ઈમેલ લખવો તો કેમ લખવું, રિપોર્ટ લખવો તો કેમ લખવો, નિબંધમાં તો સાહેબ ભેગું જ નથી થતું, નિબંધ તો પાકો જ નથી થતો, તો પાકો કરવાનો જ નથી મારા વાલા, ગોખવાનો જ નથી. નિબંધને તમે કેમ લખી શકો એના માટેની ટ્રિક્સ એ આ એપ્લિકેશનની અંદર આપી છે. ઈમેલને કેમ લખવો, તો ઈમેલ છે એકવાર તમે વ્યવસ્થિત ભણી જાઓ એપ્લિકેશનની અંદર તો તમે ઈમેલને ઘોળીને પી જશો, બરાબર? રાઇટિંગ સેક્શન છે એની અંદર એ તમારે મૌલિકતા દર્શાવવાની હોય છે અને મૌલિકતા એ તમારા વિચારને તમારે રજૂ કરવાના હોય છે. મૌલિકતા રજૂ કરવા માટે, મૌલિક રીતે વિચારોને રજૂ કરવા માટે તમારા પાસે વોકેબ હોવી જરૂરી છે, ગ્રામરના કેટલાક ટોપિકનું નોલેજ તમને હોવું જરૂરી છે. તો એ રાઇટિંગ સ્કિલને પણ અહીંયા ઇમ્પ્રૂવ કરવાના છે. હવે સાહેબ વાત રહી આ એપ્લિકેશન કોને મળશે, આ એપ્લિકેશન લેવા માટે શું કરવું, તો સૌથી મહત્વની વાત કે એપ્લિકેશન છે, એપ્લિકેશન માટે તમારે Sarth Education નામની એપ્લિકેશન એ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે. આવો કંઈક લોગો આપવામાં આવ્યો હશે, સાર્થ એજ્યુકેશનનો આવો લોગો હશે. એ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવાની છે. તમારા મોબાઈલ નંબરની સાથે એ તમારે લોગિન કરવાનું છે. ઓટીપી આવે, ઓટીપી બરાબર એન્ટર કરશો એટલે તમે લોગિન થઈ જશો એપ્લિકેશનની અંદર. અને એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે પહેલું જ ફોલ્ડર તમને કોર્સનું છે એ દેખાવાનું છે. એ કોર્સની અંદર ઇંગ્લિશ, ફૂલ ઇંગ્લિશ કોર્સ એવું લખેલું છે, બરાબર? તો ફૂલ ઇંગ્લિશ કોર્સ તમને મળવા પાત્ર છે અને એના માટે તમારે માત્ર ને માત્ર કેટલા રૂપિયા ચૂકવવાના છે? 299 રૂપિયા. કેટલા રૂપિયા? 299. 299 રૂપિયાની અંદર એ તમને આખો ઇંગ્લિશનો કોર્સ, ફૂલ ઇંગ્લિશ ગ્રામર એ આવી ગયું, ટેક્સ્ટ બુક એ આવી ગઈ, સપ્લિમેન્ટરી રીડિંગ આવી ગયું, નોન વર્બલ ટેક્સ્ટ પણ આવી ગયું. ટૂંકમાં એકવાર કોર્સ લઈ લીધો તો તમારો ઇંગ્લિશમાં બેડો પાર છે, પાકું છે, બરાબર? એટલે 299 રૂપિયા છે, 299 રૂપિયા તમારે પે કરવાના છે અને એ કોર્સ એ તમને એક્સેસ કરવા માટે મળી જશે, એ કોર્સ તમને એ ખુલી જશે, બરાબર? હવે શું છે? તો સાહેબ આ 599 કેમ? તો કે આ કોર્સ છે એની પ્રાઇસ આટલી છે, બરાબર? 599 રૂપિયા પ્રાઇસ છે અમે રાખેલી છે. ખરેખર આમાં બહુ મોટો એ વધારો થવાનો છે. 599 રૂપિયામાં પણ અમને આ કોર્સ પરવડે એવું નથી, પણ કંઈક ને કંઈક અમે વિદ્યાર્થીઓના હિતને અને એના હિતને ધ્યાનમાં રાખીને ચાલ્યા છીએ. વિદ્યાર્થીઓએ જે પણ અમારી સાથે કનેક્ટેડ છે, જે પણ અમારી સાથે જોડાયેલા છે, એમનું રિઝલ્ટ સારું આવે છે, એ લોકો અમને હોંશે હોંશે ફોન કરે છે, અમને અંદરથી આનંદ આવે છે કે નહીં કે અમે જે કાર્ય કરીએ છીએ કાર્ય એ સાર્થક થાય છે. તો એ 599 રૂપિયાનો કોર્સ અમે માત્ર ને માત્ર 299 રૂપિયામાં આપવાના છીએ. પણ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આ જે ઓફર છે એ ઓફર 15 ડિસેમ્બર સુધી જ છે. 15 ડિસેમ્બર સુધી જે પણ વિદ્યાર્થીઓ છે એ કોર્સ ખરીદવા માંગે છે એ વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર 299 રૂપિયા છે એની અંદર આ કોર્સ છે મળી જશે. 16 તારીખથી આ કોર્સની પ્રાઇસ એ વધી જશે. એટલે જે પણ વિદ્યાર્થીઓ છે રસ ધરાવે છે, જે પણ વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક રીતે ઇંગ્લિશ એ ઇમ્પ્રુવ કરવા માંગે છે, કંઈક ને કંઈક રીતે પોતાના માર્ક્સ છે સુધારવા માંગે છે, ઇંગ્લિશને કમજોરીમાંથી એની તાકાતની અંદર બદલવા માંગે છે, તો એ વિદ્યાર્થીઓ માટે ખૂબ અગત્યનો આ કોર્સ છે. રેડી છે? એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો વધારે વધારે આ ઓફરનો લાભ લ્યો અને અમારી સાથે છે કનેક્ટ થાવ. હું તમને અહીંથી ખાતરી આપું છું કે તમને ઇંગ્લિશની અંદર કંઈ પણ ઘટશે નહીં, ઇંગ્લિશના માર્ક્સ એ તમે ખૂબ સારી રીતે સ્કોર કરી શકશો, બરાબર? તમને જે એમ થાય છે કે ઇંગ્લિશમાં સાહેબ શું વાંચવું, શું ન વાંચવું, કેટલી તૈયારી કરવી, કેના પર ફોકસ વધારે આપવું, કઈ વસ્તુ વધારે વાંચવી, તો એ બધા જ તમારા પ્રશ્નોનું સમાધાન એક જ છે, ઇંગ્લિશ ફૂલ કોર્સ. કયો? Sarth Education. તો Sarth Education સાથે જોડાવા માટે તૈયાર થઈ જાઓ.
બરાબર? અને 15 ડિસેમ્બર પહેલા એ વિદ્યાર્થીઓ બને ત્યાં સુધી એ કોર્સની અંદર છે એ જોઈન થઈ જાઓ, કારણ કે લાઈવ લેક્ચર છે આના એ શરૂ થઈ ગયા છે, બરાબર? લાઈવ લેક્ચર છે એનું શેડ્યુલ આખું ફિક્સ થઈ ગયું છે, લાઈવ છે, અપલોડ થઈ જશે ધીમે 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 અપલોડ છે એ થવા માંડ્યા છે. કેટલાક ટોપિક છે તો એ કેટલાક ટોપિકને લાઈવ ભણાવવામાં આવી રહ્યા છે. એટલે બને ત્યાં સુધી જો તમે એ નિર્ણય લીધો છે કે આપણે, અને નજીવી પ્રાઇસ છે 300 રૂપિયા ભાઈ, બરાબર? ડિસેમ્બર મહિનો હવે કદાચ આજે 6-7 તારીખ તો થઈ ગઈ છે, બરાબર? 7 તારીખ છે, 7 તારીખથી લઈને તમે એ ગણો તો પણ ડિસેમ્બર મહિનો આખો, જાન્યુઆરી ફેબ્રુઆરી, બરાબર? તો 2 મહિનાની લિટરલી તમને મળે છે. 2 મહિનાની અંદર એ માત્ર તમારે એ 300 રૂપિયા ચૂકવવાના છે. અને આ કોર્સ ક્યાં સુધી વેલિડ છે? તમારી બોર્ડની એક્ઝામ સુધી. જ્યાં સુધી તમારી બોર્ડની એક્ઝામ પૂરી નહીં થાય ત્યાં સુધી તમે આ કોર્સ છે એ મેળવી શકો છો, આ કોર્સની અંદર ભણી શકો છો, બરાબર? તો બોર્ડની એક્ઝામ સુધી આ કોર્સ એ તમને મળવાનો છે. એટલે 300 રૂપિયા નજીવી પ્રાઇસ છે, બરાબર? અને 300 રૂપિયા એ આપણા અત્યારના સમયમાં કાંઈ ન કહેવાય. કોઈ નાનું અમથું ટેણિયું છે, એ ટેણિયું એ એના તમે સાથે લઈને આંટો મારવા નીકળ્યા હોય તો એ 100-200 રૂપિયા તો એ વાપરી જાય. ઓકે, તો આ તો 300 રૂપિયા છે ને 300 રૂપિયા છે એ આપણે ખર્ચ નથી કર્યા, આ આપણે આપણું રિઝલ્ટ ઇમ્પ્રુવ કરવા માટે એને ઇન્વેસ્ટ કર્યા છે. ઓકે, તો 300 રૂપિયાની પ્રાઇસ છે, એટલે વધારે વધારે વિદ્યાર્થીઓ છે એ આ એપ્લિકેશન છે, એપ્લિકેશનનો લાભ લ્યો. સાહેબ હવે અમારે શું કરવાનું છે, કંઈક ક્વેરી છે, કંઈક પ્રશ્ન છે, તો પ્રશ્ન માટે તમને જે પણ ક્વેરી હોય તો નંબર છે 9574748646, અક્ષય સર એટલે કે મારો નંબર છે, બરાબર? આ નંબર ઉપર તમને કઈ ક્વેરી છે તો વોટ્સએપની અંદર હાઈ મેસેજ મોકલીને તમે તમારો પ્રશ્ન છે એ પ્રશ્નનું સમાધાન મેળવી શકો છો, અથવા તો બરાબર એ કોલ કરીને તમે છે તમારા પ્રશ્નનું સમાધાન મેળવી શકો છો, બરાબર? તો કોલ અથવા મેસેજ કરવાનો રહેશે. ઓકે, જેને પણ કાંઈ ક્વેરી છે કોર્સને રિલેટેડ, બરાબર? કોઈકને એમ થાય છે કે સાહેબ આ કોર્સ છે મારે 15 દિવસ પછી મેળવો તો ત્યારે પ્રાઇસ કેટલી હશે, કઈ રીતે જોઈન થવાનું છે ખબર નથી પડતી, બરાબર? તો એ તમારા તમામ પ્રશ્નો છે એ પ્રશ્નનું સમાધાન છે એ આ નંબર છે, આ નંબર ઉપર તમે મને કોલ અથવા મેસેજ કરશો એટલે તમને છે એ બધી જ કોર્સને રિલેટેડ માહિતી છે એ મોકલી દેવામાં આવશે. ઘણી બધી વાર શું થશે વિદ્યાર્થી મિત્રો, કોલ તમે કર્યો હશે તો એ ઘણીવાર એ લેક્ચર્સ છે એ લેક્ચરનું શેડ્યુલ અત્યારે બહુ બધું વધારે હોવાથી એ કોલ કદાચ રિસીવ ન પણ થાય એવું બની શકે. તો કોલ રિસીવ ન થાય તો ત્યારે એ આ વોટ્સઅપની અંદર છે તમારે હાય લખીને મેસેજ કરવો, બરાબર? અને એ તમને બધી જ માહિતી છે આમાં એ મળી શકે. ઓકે, તો આ રીતનો કંઈક અમે એ અમારો ઇંગ્લિશનો ફૂલ કોર્સ એ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. આશા રાખું છું કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે આમાં જોઈન થશે, વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી એ તમારે આ માહિતી પહોંચાડશો એટલે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ ઓફરનો લાભ મેળવી શકે. તો મળીએ બધા વિદ્યાર્થી મિત્રો સાથે કામ કરીએ, સાથે પ્રેક્ટિસ કરીએ, સાથે ભણીએ અને સાથે એ આપણું પરિણામ છે ઇમ્પ્રૂવ કરીએ. તો આ લેક્ચરની અંદર, આ કોર્સની અંદર એ તમને શું માહિતી મળવાની છે, કેટલી વસ્તુ મળશે, એ બધી જ વસ્તુ હવે તમને ક્લિયર છે. તેમ છતાં બરાબર, જે પણ વિદ્યાર્થીઓ કોર્સની અંદર છે એ જોઈન થવા માંગતા હોય એ ફટાફટ આ નંબર નોટ ડાઉન કરી લ્યો, 9574748646. પેમેન્ટ કરવાનું છે, કેમ કરવાનું છે, બધી જ માહિતી તમને મળી જશે, બરાબર. અને કોઈ પણ આ સિવાય ક્વેરી હોય તો એ પૂછી શકે છે, બરાબર. તો બધા જ વિદ્યાર્થીઓ મળીએ એપ્લિકેશનમાં. વધારે વધારે વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચાડો, જેથી વધારે વધારે વિદ્યાર્થીઓ આ એપ્લિકેશનનો લાભ મેળવી શકે, બરાબર. Thank you. જય હિન્દ, જય ભારત.